તો હાલમાં સોશિયલ મીડિયામાં એન્જલના વીડિયો જોરદાર વાયરલ થઈ રહ્યા છે અને ઘણા લોકો પણ જે એમના વીડિયો પણ બનાવી રહ્યા છે. તો આ એન્જલ માટે જે સોશિયલ મીડિયામાં જોરદાર જે વિક્રમ ઠાકોરે જે સોંગ જોરદાર ગાયું છે, જે દ્વારકાવાળું જોરદાર સોંગ ગીત ગાયું છે એન્જલ માટે.
છે.
તો દોસ્તો, હાલમાં આ છોકરી તમને કહી દઉં કે હાલમાં જે આ છ વર્ષની છોકરી છે ને જે અમદાવાદથી જઈ રહી છે દ્વારકા, એન્જલ તો વાયરલ થઈ ગઈ.
ટે કા
હવે આપણે વાત કરીશું જે વિક્રમ ઠાકોરની મૂવીની, જે થોડા દિવસો પહેલાં જે મૂવી આવવાની હતી, ફાઇનલી જે મૂવી આવી ગઈ છે. અને જે વિક્રમ ઠાકોર જે દ્વારકા ગયા હતા તે થોડા દિવસો પહેલાં આપણને સોશિયલ મીડિયામાં વીડિયો જોવા મળી રહ્યા હતા. વિક્રમ ઠાકોરની જે મૂવી આવવાની હતી થોડા દિવસો પહેલાં જે વિક્રમ ઠાકોર જે ગયા હતા દ્વારકા અને જે સરસ મજાના દ્વારકાના દર્શન કર્યા હતા અને એમને પણ જે માગ્યું હશે તો સરસ મજાનું હાલ જે મૂવી પણ જે હાઉસફુલના પાટીએ ચાલી રહ્યું છે. અમુક શહેરોના અંદર હિન્દી પિક્ચર લાગેલા હતા, સૈયારા જે સનપ સરદાર જેવા અનેકો પિક્ચર લાગેલા હતા.
છે.
તેમાં પછી વિક્રમ ઠાકોરનું મૂવી ત્યાં આગળ લાગતા પછી થોડા દિવસોમાં જે અનેકો જે ભીડ જામી હતી અને સૈયારા જે સનપ સરદાર જે ઉતારવામાં આવ્યું હતું ને જે હાઉસફુલના પાટીએ જે પિક્ચર ટોકી ફૂલ ભરાઈ ગઈ હતી જે વિક્રમ ઠાકોરની મૂવીના અંદર. દોસ્તો, તમને લાગતું હશે કે આ ભાઈ કેમ આવી રીતે વાત કરે છે, તમને કહી દઉં કે દ્વારકાવાળાનો જેના ઉપર હાથ હોય ને એની કૃપા થઈ જતી હોય છે.
દર
કેમ કે જો વિક્રમ ઠાકોર ગયા હતા થોડા દિવસો પહેલાં, એટલે એના કારણે આપણે દ્વારકાવાળાની જે કૃપા થઈ છે અને બહુ ભીડ જમાઈ છે અને જે હાઉસફુલના પાટિયા પણ જે જોરદાર મૂવી જોવા મળી રહ્યા છે.
છે.
કેમ કે એન્જલ જે પણ જઈ રહી છે જે દ્વારકા, એને પણ જે સપનું આવ્યું હતું, એના પપ્પાને વાત કરી કે મારે દ્વારકા જવું છે, ત્યારે એની પણ સરસ મજાની ડિમાન્ડ કરી હતી, ત્યારે એના બાપા માની ગયા હતા. તો દોસ્તો, આપણે વીડિયો વધારે લાંબો નથી કરવો, તમને લાસ્ટમાં સોંગ બતાવી દઈશું કે જે વિક્રમ ઠાકોર કેવી રીતે સોંગ ગાઈ રહ્યા છે જે દ્વારકાવાળા.
તા.
તો દોસ્તો, તમારા ઘરમાં જો દુઃખ હોય કે તમે દુઃખી હોય તો તમે પણ દ્વારકાવાળાની માનતા માની જોજો, તમારું દુઃખ દૂર થઈ જશે. અને કોમેન્ટના અંદર જય દ્વારકા લખવાનું ભૂલતા નહીં. ચલો આપણે જે વિક્રમ ઠાકોરનું જે સોંગ સાંભળીએ દ્વારકાવાળાનું. બાપો બાપો વિક્રમ ઠાકોર બાપો, વાહ ભાઈ વાહ, બૂમ બૂમ દ્વારકાવાળાની બૂમ બૂમ, જોરદાર હો સોંગ જોરદાર. મમ્મી મમ્મી જોતો ખરા, જોરદાર સોંગ આવે છે વિક્રમ ઠાકોર, વાહ ભાઈ વાહ. દ્વારકાવાળાની નાથની જો તમારા ઉપર કૃપા હોય ને તો જોરદાર છે, મોજ છે ભાઈ. તો ફટાફટ વિડીયોને લાઈક કરી દેજો દોસ્તો, અને જે પણ નવા જોડાણા હોય ફરીથી કહું છું કે સબસ્ક્રાઈબ કરી દેજો. અને જોઈ લો, જોરદાર સોંગ ગાઈ રહ્યા છે અને બાજુમાં એન્જલ પણ જોરદાર ચાલી રહી છે. વાહ ભાઈ વાહ, એન્જલ પણ સરસ મજાની મસ્તી પણ કરી રહી છે અને ચાલી રહી છે દ્વારકા. કોમેન્ટના અંદર જય દ્વારકા લખવાનું ભૂલતા નહીં. જય હિન્દ, જય ભારત.